જાફરાબાદ નગરપાલિકા દ્વારા કાપડની થેલી વિતરણ અભિયાન શરૂ, પ્લાસ્ટિક મુક્ત જાફરાબાદ તરફ પહેલ. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં નગરપાલિકા દ્વારા પર્યાવરણ રક્ષણ માટે અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. 3 જૂન 2025થી 31થી 10 જૂન 2025 સુધી લાઇટ હાઉસ રોડ પર આવેલા ગાંધી ભવન ખાતે નગરપાલિકા દ્વારા કાપડની થેલીનું વિતરણ કરવામાં આવશે. જાફરાબાદ નગરપાલિકા દ્વારા જાહેર જનતાને વિનંતી કરવામાં આવી છે કે તેઓ પોતાના ઘરમાંથી જૂનું કાપડ લાવશે તો તેને બદલામાં નવી કાપડની થેલી આપવામાં આવશે. આ પહેલનો મુખ્ય હેતુ છે કે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ અટકાવીને કાપડની થેલી વાપરવાનું પ્રોત્સાહન આપવું, જેથી પર્યાવરણને નુકસાન ન થાય. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રવીનાબેન બારૈયા, ચીફ ઓફિસર ભાવનાબેન ગોસ્વામી અને સખી મંડળની બહેનો તથા અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ અકબર સૈયદ, જાફરાબાદ.
નગરપાલિકા દ્વારા માય થેલી ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. આ ઇવેન્ટ અંતર્ગત દર ગુરુવાર અને દર શુક્રવારે સખી મંડળની બહેનો અહીંયા ગાંધી ભવન ખાતે પોતાના સિલાઈ મશીન લઈને આવશે અને ગામમાંથી જે લોકો પોતાના જૂના કપડાં કે નવા નકામા કપડાં લાવશે એ એમાંથી થેલીઓ બનાવવાનું કામ કરશે અને આ થેલીઓનો ઉપયોગ આપણે પ્લાસ્ટિકની થેલીઓના બદલામાં કરીશું. આ રીતે પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડવા તેમજ સદંતર બંધ કરવાના ઉદ્દેશ્ય સાથે આપણે માય થેલી ઇવેન્ટનું આયોજન જાફરાબાદ નગરપાલિકા દ્વારા થઈ રહ્યું છે અને સખી મંડળની બહેનો દ્વારા સિલાઈ મશીન દ્વારા આ થેલીઓ સીવવામાં આવી રહી છે. તો સમગ્ર નગરજનોને આગ્રહપૂર્વક અપીલ કરવામાં આવે છે કે આપ આપના જૂના કપડાં જે હોય એને લઈ આવો, એમાંથી જે થેલીઓ બનાવવામાં આવશે અને આપ આ થેલીઓનો ઉપયોગ કરો અને પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ આપણે સદંતર બંધ કરીએ એવી જાફરાબાદ નગરપાલિકા આપણને નમ્ર અપીલ કરે છે. જય ભારત.